જય માતાજી મિત્રો, આજે આપણે નાસ્તા માટે ઠંડીમાં ગરમા ગરમ કોબીના પરોઠા બનાવીશું. તેની માટે સૌપ્રથમ આપણે થોડા મસાલા ખાંડી લેશું. તેની માટે મેં અહીંયા એક ચમચી જેટલા ધાણા લઈ લીધા છે, અડધી ચમચી જેટલી આપણે વરિયાળી લેવાની છે અને તેટલી જ અડધી ચમચી જેટલું આપણે આખું જીરું લઈ લેવાનું છે. તેને આપણે સરસ રીતે અધકચરું ખાંડી લેશું. તો આવું આપણે અધકચરું ખાંડી લેવાનું છે. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈ લેશું. તેમાં મેં અહીંયા એક ચમચા જેટલું એટલે કે બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેમાં આપણે થોડો અજમો નાખીશું અને આપણે જે મસાલો ખાંડેલો છે તે નાખી દઈશું. હવે તેને થોડી વાર માટે એકથી બે મિનિટ માટે તેને કૂક થવા દેશું અને ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખીશું. તે કૂક થઈ જશે એટલે તેની સ્મેલ એકદમ સરસ આવવા માંડશે. ત્યાર પછી આપણે તેમાં આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. તેને પણ થોડીવાર માટે આપણે સતળાવા દઈશું. તે સતળાઈ જાય એટલે મેં કોબીને આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે તે નાખી દઈશું. તો તેને પણ આપણે બે મિનિટ માટે કૂક થવા દેવાની છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે. આપણે આખી પ્રોસેસ ફ્લેમને ધીમી રાખીને જ કરીશું. તે પણ થોડી વાર માટે સોટે થઈ જાય એટલે આપણે મેં અહીંયા એક ગાજર લઈ લીધું છે, તેને મેં આવી રીતે ખમણી લીધું છે તે નાખી દઈશું. ગાજર ટોટલી ઓપ્શનલ છે, જો તમે પણ નાખશો તો તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તેને પણ આપણે થોડી વાર માટે સતળાવા દઈશું. બધું આપણું સરસ રીતે કૂક થઈ જશે. બેથી ત્રણ મિનિટમાં કૂક થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરી દેવાના છે. તેમાં મેં અહીંયા હળદર નાખી દીધી છે, થોડું શેકેલું જીરાનો પાવડર એડ કરી દીધો છે, ધાણા જીરાનો પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કરી દીધું છે. તો બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને તેને મસાલાને પણ આપણે ચડવા દઈશું. મસાલો ચડી જાય એટલે આપણે તેમાં કાળા મરીનો ભૂકો એડ કરી દેવાનો છે. તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે પરાઠાનો. હવે આપણે જરૂર મુજબ મીઠું એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે આપણો મસાલો પણ ચડી ગયો છે. તો તેમાં હવે આપણે થોડું સંચળ નાખી દઈશું અને ડ્રાય મેંગો પાવડર એડ કરી દઈશું, આમચૂર પાવડર એડ કરી દઈશું અને થોડી કસૂરી મેથી એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લેશું. અને તમે જોઈ શકો છો કે આપણે મોઇશ્ચર જે હોય કોબીમાં તે પણ તે એકદમ સુકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેને મસાલાને આપણે ઠંડો પડવા દઈશું. આપણો મસાલો ઠંડો પડી જાય એટલે આપણે લોટ બાંધી લેશું. તેની માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, કારણ કે આપણે મસાલા પણ મસાલામાં પણ મીઠું નાખેલું છે એટલે આમાં ધ્યાનથી તમારે મીઠું નાખવાનું. અને આપણે તેલ નાખવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે મસાલો કરેલો તેમાં તેલ આપણે નાખી જ દીધું છે. માટે આપણે મસાલો એડ કરી અને સીધું તેનો લોટ બાંધી લેશું. મસાલો એડ કરી અને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે બધાને.
હવે આમાં આપણે વધારે પાણીની જરૂર નહીં પડે, માટે થોડુંક થોડું પાણી એડ કરતા જાજો અને લોટ બાંધી લેવાનો છે. આપણે તેનો મીડિયમ સાઇઝનો લોટ બાંધીશું, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં તેવો લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે આપણે તેમાં ઉપરથી થોડું તેલ રેડી અને તેને આપણે લોટને મસળી લેશું. લોટ આપણો મસળાઈ જાય એટલે તેને દસ મિનિટ માટે રાખી મૂકીશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો તેને ફરીથી આપણે મસળી લેવાનો છે. હવે તેમાંથી આપણે મોટી સાઇઝનો લુવો લઈ લેશું અને તેનો લુવો કરી લેશું. થોડો લો સૂકો લોટ ભભરાવી અને રોટલી બનાવી લેશું. ગોળ મોટી રોટલી બનાવી લેશું. તમે આવી રીતે પણ તેને શેકી શકો છો રોટલી બનાવીને, પણ હું અહીંયા થોડી અલગ રીતે કરું છું. તેની માટે આપણે વચમાંથી આવી રીતે કટ પાડવાનો છે અને તેને કોન શેપની આકારમાં આવી રીતે તમારે વાળી દેવાનો છે. થોડો ટાઈટ જ વાળવાનો છે. તો આવી રીતે કોન શેપ થઈ જાય એટલે હવે તેમાં આપણે આવી ગોળ ગોળ આપણે નીચેથી સાઈડથી આપણે લઈ અને તેને ફ્લાવર શેપમાં કરી લેવાનું છે. નીચેની સાઈડથી કરતા જવાનું, આવી રીતે નીચેની સાઈડથી કરતા જવાનું, તે ઉપરની સાઈડ સુધી લઈ જવાનું છે અને ફ્લાવર શેપ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે ફ્લાવર શેપ બનાવી લેવાનો છે. હવે પાટલીમાં આપણે થોડા કાળા તલ અને થોડી કોથમીરને મેં ઝીણી ઝીણી સમારી લીધી છે તે નાખી દેવાની છે અને આપણે જે ફ્લાવર શેપ કરેલો છે તે તે ભાગને આપણે આવી રીતે તેની ઉપર રાખવાનો છે અને આવી રીતે ઉપરથી આપણે તેને પ્રેસ કરી અને લુવો બનાવી લેવાનો છે, જેથી કરીને તલ અને આપણી કોથમીર તેમાં લાગી જશે. થોડી વધેલી હોય તેને બીજીની સાઈડ ફેરવીને પણ લગાવી દેવાની અને આવી રીતે આપણે તેને વણી લેવાનું છે. ફરીથી થોડો કોરો કોરો લોટ પણ તમારે ભભરાવતું જવાનું, જેથી કરીને તમે સરળતાથી વણી શકો. આવી રીતે તમે કરશો એટલે તમારે ટેસ્ટી, એકદમ ટેસ્ટી એવો ભાખરી જેવો જ સ્વાદ આવશે અને ભાખરી જેવા જ આ પરોઠા તમારા બનશે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે નાસ્તામાં. તમે તેને ટિફિનમાં પણ ભરી શકો છો. તો આવી રીતે આપણે રોટલી વણી લેવાની છે. હવે તેને આપણે તળી લેશું. એક સાઈડથી થોડી ચડી જાય એટલે બીજી સાઈડ ફેરવી લઈ અને બંને સાઈડ આપણે તેલ અથવા ઘી લગાવી દેવાનું છે.
અને બંને સાઈડ આપણે હવે તેને ચડવા દેશું. તો આપણું કોબીનું પરાઠું રેડી થઈ ગયું છે, જે એકદમ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. તો આવી રીતે આપણે બધા પરોઠાને કરી લેવાના છે. તો આપણું કોબીના પરોઠા રેડી થઈ ગયા છે, જેને તમે લીલી ચટણી સાથે અથવા ચા સાથે પીરસી શકો છો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.